દોસ્તો, તમે એક્સેલમાં કામ કરતા હો અને એની અંદર જે કોલમ જે છે ઘણી બધી હોય, આ રીતે આમાં જુઓ ઘણી બધી કોલમ છે, અને પછી આ ડેટાને તમારે વેરીફાઈ કરવો હોય અથવા તો હેન્ડલ કરવો હોય ત્યારે તમે જ્યારે રોની અંદર આગળ વધો છો ત્યારે તમે કઈ રોમાં છો એ જવા માટે શું કરો છો? કોઈક રોને આ રીતે highlight કરો છો અને પછી જ્યારે બીજી રોને વેરીફાઈ કરવી હોય ત્યારે મેન્યુઅલી આ રીતે ફરી એને highlight કરો છો અને પછી ચેક કરો છો. પણ પછી અહીં પાછા ક્લિક કરો છો એટલે એ રો જે highlight કરેલી છે એ જતી રહે છે અને આપણે ડેટા જે છે એને હેન્ડલિંગ કરવા માટે મુશ્કેલી અનુભવીએ છીએ. તો આપણે એવું ના કરી શકીએ કે જે સેલ પર ક્લિક કરીએ એ રો આપોઆપ highlight થઈ જાય. દાખલા તરીકે જુઓ, તમને બતાવું, અહીંયા આગળ માની લો કે હું અહીંયા આગળ આ જે છે આ સેલ પર ક્લિક કરું છું તો જુઓ રો આપોઆપ highlight થાય છે. આની પર ક્લિક કરું છું તો એ રો આપોઆપ highlight થાય છે. હું આની પર ક્લિક કરું છું તો રો જે છે એ આપોઆપ highlight થાય છે. અને એટલે આને વેરીફાઈ કરવી અથવા તો આ ડેટાને હેન્ડલ કરવો ખૂબ સહેલો થાય છે. ચાલો જોઈએ આવું કેવી રીતે કરી શકાય. તો આ માટે આ જે શીટ છે એમાં હું કોઈ એક સેલ પર ક્લિક કરું છું અને હવે આખી જે શીટ છે મારી શીટ આ એને હું સિલેક્ટ કરું છું, એટલે કંટ્રોલ એ પ્રેસ કરું છું એટલે આખી શીટ જે છે એ સિલેક્ટ થઈ ગઈ છે. હવે હું હોમ ટેબ છે એમાં Conditional Formatting પર ક્લિક કરવાનો છું એટલે એક પોપઅપ નાનકડી વિન્ડો ઓપન થશે અને એમાં ન્યૂ રૂલ છે એની પર હું ક્લિક કરવાનો છું એટલે એક નવો રૂલ ક્રિએટ કરવાનો છું, આની પર હું ક્લિક કરીશ. હવે અહીંયા આગળ જે સિલેક્ટ અ રૂલ ટાઈપ છે એમાંથી આ જે છેલ્લો રૂલ છે સેલ માટેનો, use a formula to determine which cells to format, હું એની પર ક્લિક કરીશ. આ રૂલ મારે જોઈએ છે અને અહીંયા આગળ એક નાનકડો ફોર્મ્યુલા લખવાનો છું, ખૂબ સહેલો છે, તમે નોંધી લેજો, તમને ખૂબ ઉપયોગી થશે. Row bracket bracket complete is equal to cell bracket, ખૂબ નાનો ફોર્મ્યુલા છે મિત્રો, ડબલ કોટ, ફરી રો ડબલ કોટ અને બ્રેકેટ કમ્પ્લીટ. મારો ફોર્મ્યુલા પૂરો થઈ ગયો છે. અને હવે અહીંયા આગળ નો ફોર્મેટ સેટ એટલે એને highlight કરવા માટે મેં કોઈ કલર પસંદ કર્યો નથી. ચલો ફોર્મેટમાં જઈશું અને એક આમાંથી કોઈ પણ આ જે ફોર્મેટ સેલ છે એમાં છેલ્લું ફિલ છે એમાં આવવાનું છે, છેલ્લું ફિલ છે એમાં આવવાનું છે અને એમાંથી કોઈ પણ એક કલર પસંદ કરવાનો છે. તમે અનુકૂળ કલર પસંદ કરી શકો છો. હું યલો પસંદ કરું છું એટલે યલો કલર સેમ્પલ કલર આવી ગયો છે અને હું ઓકે કરીશ અને અહીં પણ હું ઓકે કરીશ એટલે આ જે સેલ હતો એ રો ઓટોમેટિક highlight થઈ ગઈ છે. હવે ચલો હું બીજા કોઈ એક સેલ પર ક્લિક કરું, શું થાય છે? તો હવે તો આ જે રો જે છે એ તો highlight થતી નથી, આની આ જ રહેશે. તો હજી એક નાનકડો કોડ લખવાનો છે, ખૂબ સહેલો છે મિત્રો. હું અહીંયા આગળ જે સીટ એક્ટિવ છે એ સીટ ઉપર અહીં સીટ 1 2 જે છે આ એક્ટિવ સીટ છે, આ સીટ હું એની પર રાઇટ ક્લિક કરવાનો છું. રાઇટ ક્લિકમાં અહીં લખ્યું છે વ્યૂ કોડ. ખૂબ સહેલું છે મિત્રો, આની પર ક્લિક કરીશ અને અહીંયા આગળ હું આ જે વર્કશીટ લખ્યું છે એની જગ્યાએ, હા, વર્કશીટમાં આવવાનો છું. જનરલ આ હોય તમારામાં તો તમારે વર્કશીટમાં આવવાનું છે આની અંદર. અને અહીંયા આગળ હું એન્ટર કરી અને વચ્ચે એક નાનકડા કોડ લખીશ અથવા શબ્દો લખીશ. તો એમાં લખીશું ટાર્ગેટ ડોટ કેલ્ક્યુલેટ CA લખીશ એટલે કેલ્ક્યુલેટ આપોઆપ આવી જશે અને ડબલ ક્લિક કરી દઈશ એટલે મારું કામ પૂરું થઈ ગયું છે મિત્રો. તમે અહીંયા આગળ ટાર્ગેટની જગ્યાએ એક્ટિવ સેલ પણ લખી શકો છો. ચલો હું આને ક્લોઝ કરી દઉં, આને પણ ક્લોઝ કરી દઉં છું અને હવે હું ક્યાંક ક્લિક કરી જોઉં. ચાલો, તો હવે તો જે સેલ પર હું ક્લિક કરું છું એ રો આપોઆપ highlight થઈ છે, જુઓ. તો તમે આ રીતે તમારું કામ જે છે ખૂબ સહેલું કરી શકો છો એક્સેલમાં.